હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય, મજામાં? તો ફરી તમારા બધાનું સ્વાગત છે શ્રી કચ્છ બંધેજમાં. આજનું કલેક્શન છે ને થોડુંક ફેન્સી સિલ્કમાં, આ પ્યોર સિલ્કના છે, આ મસલિન કાપડમાં છે અને આ પ્યોર મસલિન છે, પણ આ બહુ મસ્ત પીસ છે અને આ બધા એક એક બબે પીસ જ છે. આ તો ડ્રેસ આપણે આની પહેલાંનો ચારે ચાર કલરનો ચાર્ટ હતો અને અત્યારે હવે આ એક જ કલર છે, એટલે કીધું હાલો આજ બતાવી દઈ. જેમાંથી કોઈને આ ગમતો હોય તો તમે મને સ્ક્રીનશોટ પાડીને મોકલજો, એટલે આપણે મોકલી દેશું. તો જોશું આપણે આજનું કલેક્શન. આજના કલેક્શનમાં બધું અલગ અલગ છે અને રેન્જ વાઇઝ એ માપે માપે છે. અને પાછું અત્યારે તહેવારમાં પહેરી શકાય ને એ ટાઈપનું છે. એટલે હવે આજ પહેલાં બતાવી દઉં. તો આપણે જોશું આજનું કલેક્શન. જે આ પ્યોર મસલિનનો ડ્રેસ આવશે, કલર એક જ, ડિઝાઇન એક જ, પીસ એક જ, ઉપરથી એક જ પીસ આવે. બહુ મસ્ત પીસ છે, મટીરિયલ એકદમ લચકવાળું આવે, મસલિન કાપડ છે, અંદર ગોલ્ડ પ્રિન્ટ છે. આ રીતે ટાઈ પેટર્નનું નેક બનાવેલું છે. કિંમત છે આની 800 રૂપિયા. કિંમત ખાસ વીડિયો નિરાતે જોજો, એટલે તમને બધા જ ડ્રેસની હું કિંમત બોલું છું. બીજું કે અમારું છે ને રાજકોટમાં આવેલું છે, નાના મવા રોડ, રાધાનગર 5, સહજાનંદ, શ્રી કચ્છ બંધેજ. તમે નાના મવા રોડેથી લક્ષ્મીનગર શાક માર્કેટ આવો ને, એટલે માર્કેટમાંથી સીધે સીધા આવો ને એટલે ચોકમાં જ રાધાનગરનું બોર્ડ મારેલું છે, ત્યાં ચોકમાં જ છે આપણું. એટલે કોઈને જો એડ્રેસ ઘણી વખત એમ કે તમારું એડ્રેસ શું છે, તો આપણે એડ્રેસ છે ને નીચે લખીએ જ છીએ, પણ છતાંય આજ મેં હું તમને કહી દઉં કે રાજકોટમાં નાના મવા રોડ ઉપર લક્ષ્મીનગર શાક માર્કેટ પાસે રાધાનગર 5. આ છે આની સલવાર અને આ દુપટ્ટો જુઓ, મસ્ત ડિઝાઇનર દુપટ્ટો છે, સરસ હેવીમાં દુપટ્ટો છે. આ કિંમતમાં ડ્રેસ સરસ છે. તમારે નાના મોટા પ્રસંગમાં, અત્યારે આપણે મંદિરે દેવદર્શન કરવા જવું હોય તો ત્યાંય ચાલે, તહેવારમાં ટૂંકમાં આપણે હરવા ફરવામાં બધે પહેરી શકીએ એ ટાઈપનો ડ્રેસ છે. આ પીસ એક જ છે, કિંમત છે આની 800 રૂપિયા. ત્યાર પછીનું છે, આમાં આ એક જ પીસ છે, મસ્ત છે. આ મટીરિયલ એ આનું સરસ છે, બહુ મસ્ત મટીરિયલ આવે.
આ રીતે નેક છે આમાં. નેકનું વર્ક એકદમ સરસ બેઠેલું છે અને લાઇટ લાઇટ છે. આમ બહુ ઓલું નથી કે તમને આમ ઓલું થાય ભપકા જેવું, એવું નથી, સિમ્પલ છે. એમાં છે ને સલવાર આ રીતે રાણી પિંક કલરની આવશે. દુપટ્ટો આનો છે ને સરસ છે, ભારેમાં દુપટ્ટો છે આનો. કોઈ ટીકી વર્કવાળો જે અત્યારે બહુ આવે છે ને એ છે. અને આની કિંમત છે 950 રૂપિયા. કિંમત છે 950 રૂપિયા. ત્યાર પછીનું છે આ મસલિનમાં. આ હેવી મટીરિયલ છે, મસલિન એકદમ એટલે એકદમ. જો આ કપડું આમ લચકવાળું જ છે, એકદમ મસ્ત પ્યોર મસલિન છે. આ પહેરવાની એટલી મજા આવે અને ટકવામાં એટલું મસ્ત. આમાં છે ને ટોપના સેમ રહેશે અને બોટમનો કલર ફરશે. જો આમાં છે આ બોટમ ટોમેટો ટાઈપનો કલર છે અને નેકમાં આ રીતે વર્ક મસ્ત બનાવેલું છે. લાઇટ લાઇટ વર્ક છે, આમ બહુ ઓલું નથી કે તમને ન ગમે. કિંમત આની 1100 છે, પણ સામે મટીરિયલ આ હેવી આવશે, એકદમ લચકવાળું પ્યોર મસલિન આવશે અને દુપટ્ટો આમાં હેવી જ આવશે. જો દુપટ્ટો આ રીતનો આવશે આમાં, એટલે આ સરસ પીસ છે. આમાં સેમ ટોપ બે સેમ જ છે, પણ આમાં મેચિંગ છે ને, જો આમાં કેમ ટોમેટો ને મહેંદી છે ને, એટલે કે આ ટોમેટોનું મેં તમને બતાવ્યું અને આની સાથે એક બીજું મેચિંગ છે મહેંદી, એટલે એ પ્રમાણે વર્કમાં મિક્સ કરીને જ એનું મેચિંગ બનાવેલું છે. જો આમાં છે મહેંદી કલર, બહુ મસ્ત સરસ પીસ છે અને કાપડ એ એકદમ પહેરવાની તમને મજા આવશે એવું સરસ કાપડ છે. આમાં મહેંદી કલરની સલવાર છે, મહેંદી સલવારનું મટીરિયલ સારું આવશે અને દુપટ્ટો આમાં એ જ રીતે મહેંદી કલરનો દુપટ્ટો એ સરસ આવશે. આની કિંમત છે 1100 રૂપિયા. ત્યાર પછીનો આ પીસ છે ને એ બહુ મસ્ત પીસ છે. આમાં છે ને પ્રિન્ટ ને કલર ને બધું સેમ એક જ આવે. આમાં તમારે પીસ અમારે જેટલા જોઈને એટલા અમને મળે. એટલે હવે આમાં અત્યારે તો એક પીસ બચ્યો છે, આખો સેમી સ્ટીચ કરેલો પીસ છે. દામનમાં એ રીતે મસ્ત છે અને આ કલર પ્રિન્ટ એ બહુ મસ્ત છે. કલર એ સરસ છે, પ્રિન્ટ એ સરસ છે અને નેક એ આ રીતે બનાવેલું છે, વી નેક. અને આમાં છે ને સલવાર આ રીતે તમને મટીરિયલ સલવારનું સ્ટીચ સેમી સ્ટીચ કરેલું જ છે આ બધું. હવે તમારે ખાલી આમાં તમારો જે માપ છે ને એનો આપણે ફિગર આપીને જ કટ જ કરવાનું રહે, એ રીતનું બનાવેલું છે. સ્લીવમાં આ રીતે ડિઝાઇન આવશે.
આ પીસ બહુ સરસ છે અને આનું સલવારનું કાપડ એ એકદમ મસ્ત અને મેચિંગ એ મસ્ત છે, બહુ સરસ મેચિંગ છે. અને દુપટ્ટો તો ઓર છે એમ, એકદમ પ્યોરનો દુપટ્ટો છે, તમે જુઓ. આની કિંમત થોડીક વધારે છે, આની કિંમત છે 1400 રૂપિયા, પણ સામે વસ્તુ એટલી સરસ છે. કિંમત આની છે 1400 રૂપિયા. જો આ રીતે બે સાઈડ આ રીતે દુપટ્ટામાં બોટમ બનાવેલું છે, દામન બે સાઈડ એ રીતે દામન બનાવેલું છે. કિંમત છે આની 1400 રૂપિયા, પણ એકદમ હેવી મટીરિયલ છે અને ડિઝાઇનર પીસ છે. ત્યાર પછી આવશે સિલ્કમાં. આ બહુ સરસ પ્રિન્ટ અને બધું છે, મટીરિયલ એકદમ સરસ હેવી છે આનું. અને આમ સિમ્પલ છે, અહીંયા પોટલીવાળી તમને પેટર્ન બનાવેલી છે, અહીં ટાઈટ પેટર્ન કરી અને પોટલી કરી છે ગળામાં, અને એની સાથે સલવારનું આ મેચિંગ આવશે. અને આ મટીરિયલ છે ને એકદમ મસ્ત હેવી આવશે, જુઓ તમે છે. આમાં દુપટ્ટો આ રીતનો છે દુપટ્ટો. આનો બીજો પીસ છે ને એનો ખુલ્લો છે, એ દુપટ્ટો હું તમને બતાવું ખોલીને. સેમ એનો આ બીજો કલર છે. કલર આમાં બે ઇંગ્લિશ કલર છે અને કલર આમાં હતા તો લગભગ ચારનો જ સેટ છે, અત્યારે આપણી પાસે આમાં બે છે. અને આનોય દુપટ્ટો એકદમ મસ્ત પ્યોરનો કૂણો માખણ જેવો દુપટ્ટો છે, જો આમ મુઠ્ઠીમાં વયો જાય ને એવો દુપટ્ટો છે અને આખો વર્કવાળો દુપટ્ટો છે. આ રીતે દુપટ્ટામાં ફરતી એક સાઈડ આ બોર્ડર આવશે, વચ્ચે આ રીતે બુટી આવેલી છે અને આ બાજુ ઈ જ મટીરિયલની પટ્ટી વાળેલી છે. ત્રણ સાઈડ આ રીતે પટ્ટી વાળેલી આવશે. એટલે દુપટ્ટામાં પૂરેપૂરું કામ આપેલું છે અને ફૂલ સાઇઝનો દુપટ્ટો છે, 2.5 મીટરનો, પૂરેપૂરો 2.5 મીટર છે આ દુપટ્ટો. પ્યોર પ્યોર એટલે પ્યોર શિફોન દુપટ્ટો છે, એકદમ મુઠ્ઠીમાં આવી જાય એવો મસ્ત દુપટ્ટો છે. અને કલર એટલો સરસ છે અને ડ્રેસની પ્રિન્ટ તમે જુઓ કેવી સરસ પ્રિન્ટ છે, એકદમ ઝીણી ઝીણી મસ્ત પ્રિન્ટનો છે આ ડ્રેસ. અને આની કિંમત છે 1100 રૂપિયા. આમાં સલવારનું મેચિંગ આવું છે.
ને બીજું કે આજે પણ અમને ઘણા લોકોએ કોમેન્ટ કરી છે અને બધાએ કીધું છે કે ભાઈ, અમને આ ગમે છે કલેક્શનને, તો સારું. બધાનો ખૂબ ખૂબ આભાર. અને આવી જ રીતે તમે અમને કોમેન્ટ કરતા રહેજો અને જે કાંઈ તમને યોગ્ય લાગે એ તમે વોટ્સએપ કરી અને મને કહેજો, એટલે હું એ ડ્રેસની તમને પહોંચાડી દઈશ. ને બીજું કે તમારે એની ટાઈમ ગમે ત્યારે આવવું હોય ને રાજકોટમાં ને રાજકોટમાં, તો કોલ કરી અને આવી જવાનું. આપણે એવું નથી કે આજે રજા ને આજે બંધ ને, ગમે ત્યારે આવી શકો. એક જ કે કોલ કરીને આવો ને તો તમારે શું કે ક્યારેય ધક્કો ન થાય. અને ચેનલ છે ને ખાસ સબસ્ક્રાઈબ કરો. વિડીયો આપણા બહુ બધા જોવે છે, પણ ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હોય નહીં ને એટલે આગલા વિડીયોને નથી બતાતા. તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને આગળના એ બધા વિડીયો બતાવશે. આપણા ટોટલ 113 વિડીયો થઈ ગયા છે ચેનલ ઉપર. જાના દુપટ્ટો. હવે આ પીસ છેલ્લો છે. જો કોઈને આમાંથી ને ગમતો હોય, હાથીવાળો છે, બહુ મસ્ત દુપટ્ટો આનો બહુ સરસ છે. અને ડ્રેસમાં જો કે નેક ને બધું સરસ છે, મટીરિયલ એ પ્યોર સિલ્કનું છે. અને આની સલવાર આવશે ને એ હેવી મટીરિયલની આવશે, એકદમ હેવી મટીરિયલ આવશે. કિંમત છે ખાલી 1000. એટલે આ 1000માં બહુ મસ્ત કહેવાય પીસ. જો કે સેલ થઈ ગયા છે, એટલે આ એક પીસ છે, તો જો કોઈના જોઈતો હોય તો કહેજો. બાકી તમને કેવું લાગે છે અમારું આ કલેક્શન એ તમે અમને કોમેન્ટમાં કહેજો, અને ખાસ કે તમે કયા સિટીમાંથી જોવો છો ને એ પણ કહેજો. અમે કોમેન્ટ બધાની વાંચીએ જ છીએ. અને કોમેન્ટમાં અમુકમાં ક્યારેક જવાબ ન અપાણો હોય તો એમાં એવું હોય કે જવાબમાં અમને ખુદને કાંઈ સમજાણું ન હોય એટલે કેવી રીતના આપવો, તો એ લોકોએ છે ને ખાસ કોલ કરીને પણ તમે અમને પૂછી શકો છો કે ભાઈ શું છે શું નહીં. તો એવું નથી કે તમારે કોમેન્ટમાં જ કેવું, કોમેન્ટમાં તો કરો જ, પણ સામે કોલ કરીને ગમે ત્યારે ગમે તે તમને ડાઉટ હોય ને એ તમે પૂછી લેજો. તો આમાંથી જો કોઈને ગમતું હોય તો તમે મને સ્ક્રીનશોટ પાડી અને મોકલી દેજો. આ બધું અત્યારે ફેસ્ટિવલમાં તમે પહેરી શકો ને એ ટાઈપનું જ કલેક્શન છે. છતાંય ફરી પાછું તમારા માટે એક નવું કલેક્શન લઈને આવશું, એક નવા વિડીયો સાથે ફરી મળીશું.